જય ઊંચડિયા હનુમાન દાદા. મિત્રો, એકવાર એક ગામ હોય છે, તો ગામમાં એક નગરશેઠ હોય. નગરશેઠ બધાને પૈસા ઉછીના આપતા હોય છે. એમાં બે જ શરતે આપે. એક એ એમ કહે કે વ્યાજ નથી જોતું, પણ શરત એટલી જ કે તમે આ જન્મમાં પાછા આપશો કે આવતા જન્મમાં? તો અમુક એમ કે ભાઈ, અમે આ જ જન્મમાં પાછા આપી દેવાના છીએ. અમુક એમ કહે કે અમે આવતા જન્મમાં પાછા આપશું. એ રીતે બે કન્ડિશનથી એ પૈસા બધાને આપતા. તો એક બાજુના ગામમાં રહેતા બે ચોર ભાઈઓ હતા. તો એણે કીધું કે ભાઈ, આપણે આ કાયમી ચોરી કરવી, મહેનત કરવી, એની કરતાં બાજુના ગામમાં નગરશેઠ જે છે પૈસા આપે છે અને વળી કાંઈ વ્યાજ લેતા નથી, ખાલી એટલું જ પૂછે કે આ જન્મમાં આપશો કે આવતા જન્મમાં? તો આપણે એમ કહેવાનું કે આવતા જન્મમાં આપશું ને આપણે ક્યાં આવતા જન્મમાં એને આપવા? તો એ રીતે પૈસા લઈ આવી તો આપણી જિંદગી નીકળી જાય અને નિરાંતે જુગાર રમાય, ચોરી કરવી નહીં. તો એમ વિચારી અને બે ભાઈઓ જે છે એ નગરશેઠને ત્યાં આવ્યા. નગરશેઠને કીધું, આવો બાપા, બેસો. તો કે હા. તો કે બોલો, શું કામ હતું? તો કે પૈસા જોતા હતા ને શેઠ. તો કે કેટલા જોવે છે? તો પેલો ચોર કહે કે મારે 5 લાખ રૂપિયા. બોલો કે ક્યારે આપશો? તો કે આવતા જન્મમાં. તો બીજાને પૂછ્યું, બોલો ભાઈ તમારે? તો કે મારે પણ 5 લાખ જોવે છે. ક્યારે આપશો? તો કે આવતા જન્મમાં. તો કાંઈ વાંધો નહીં કે. તો બેયના આખા નામ સરનામા પૂછી લીધા, લખી લીધું અને બેયને પૈસા 5-5 લાખ રૂપિયા આપી દીધા. અને બે ચોર જે હતા, બે ભાઈઓ, એ રવાના થયા. તો હાલતા હાલતા ટૂંકમાં પહેલાં વાહનની સગવડતા હતી નહીં, એક ગામથી બીજા ગામ જવા માટે હાલતા જતા. તો હાલીને એક ગામથી બીજા ગામ જતા હતા તો રસ્તામાં રાત પડી ગઈ. તો એણે વિચાર્યું કે આપણી પાસે જોખમ છે, તો આપણે જોખમ લઈને રાત્રે નથી નીકળવું, અહીં ક્યાંક રાતવાસો કરી નાખીએ ને સવારે નિરાંતે જઈશું. કેમ કે આપણો ધંધો આ એટલે આપણને ખ્યાલ તો હોય કે રાતે કોણ આંટા મારતા હોય, આપણા ભાઈઓ જ હોય કે ચોરના ભાઈ ચોર જ હોય. તો મિત્રો, એ ખેડૂત ત્યાં ગયા તો એ ખેડૂતનું ઘર હતું. તો ખેડૂતના ઘરે ખખડાવ્યું એટલે ખોલ્યું કે કીધું કે ભાઈ, અમારે આજની રાત રોકાવું છે તમારા ઘરે. તો ખેડૂતે કોઈ વાંધો નહીં, ખુશીથી રોકાવો. તો રાત્રે ત્યાં જમ્યા કર્યા અને પછી બાજુમાં ઢાળિયું હતું, ત્યાં એણે પોતે ખાટલા ઢાળી દીધા અને બે ભાઈ ત્યાં ચોર સૂતા. તો એ ઢાળિયામાં ખેડૂતનો એક બળદ અને એક પાડો બાંધેલા હતા. હવે આ બે પાસે થોડુંક જોખમ હતું, અજાણી ભૂમિ હતી એટલે નિંદ્રા આવતી નહોતી. તો બે રાત્રે એમનું સૂતા સૂતા જાગતા હતા. તો બરોબર રાતના 12 વાગ્યા તો પાડાને અને બળદને વાસા ફૂટી અને બે વાતો કરતા હતા. તો આને થોડુંક અજુગતું લાગ્યું કે ભાઈ, આ બે અબોલ પશુ કહેવાય અને વાતું કરે. પાડાએ બળદને કીધું કે બળદ, આપણી બેયનો સંગાત, ભાઈબંધી, દોસ્તારી આજની રાત પૂરતી જ છે. સવારે 9 વાગે એટલે હું ખેડૂતનો એક પૂળો જાહેર ખાઈ અને ગુજરી જવાનો છું, મરી જવાનો છું. તો કે કેમ? તો કે મારું દેવું પૂરું થઈ ગયું છે, કાલે મારું દેવું પૂરું થઈ જશે એટલે હું કાલે મરી જવાનો છું. ત્યાં બળદે પણ કીધું કે મેં બહુ આ દેવું ચૂકવવામાં મેં ખેડૂતના બહુ માર ને હોટી ને ખાધા છે, એટલે હું માંડ માંડ કરીને પૂરું થયું છે અને કાલે તો મારું પૂરું થઈ ગયું છે, આવતા જન્મનું દેવું હતું એ. ત્યાં બળદે પણ કીધું કે મારે હવે 2000 દેવાના બાકી ગયા છે, ગયા ભવે મેં પણ આ ખેડૂત પાસેથી લીધા હતા, 2000 મારે દેવાના બાકી રહ્યા છે. હવે જો કાલે એક કસાઈ આવે અને જો 2000 રૂપિયા આપી અને મને જો ખરીદી કરી લે તો હું પણ કાલે મરી જવાનો છું એમ.
આ બે વાતો કરતા હતા તો આને બીને અજુગતું લાગ્યું કે ભાઈ, અબોલ પશુ આવી વાતો કરે, આ વસ્તુ સાચી હોય નહીં. પણ તોય ટૂંકમાં એને થોડુંક આમ ઓલું લાગ્યું. એટલે સવારે આવ્યું એટલે 9 વાગ્યે ખેડૂત જાગ્યા, એટલે એને નીરવ નીરવ એક પૂળો જાય ખાધી ત્યાં પાડો મરી ગયો ખાતા ખાતા. એટલે ઓલાને સાચું તો લાગ્યું કે ભાઈ, વાત તો સાચી. પછી 11 વાગ્યા તે કસાઈ આવ્યો, કીધું ભાઈ, તમારે બળદ આપવો છે? તો કે હા, બળદ મારે આપી દઈશ, મારે કોઈ કામનો નથી. તો બોલો એની કિંમત કે. તો કે 2000 રૂપિયા. તો કાલે લ્યો 2000 રૂપિયા. હવે 2000 રૂપિયા ખેડૂતને આપી દીધા અને કસાઈ લઈને હાલતો થયો. તો થોડોક હાલ્યા તો પાછળ પાછળ આ સોર પણ ગયા કે ભાઈ, આ બળદનું શું થાય છે આપણે જોવું છે. તો ખેડૂત તો પૈસા લઈ લીધા અને કસાઈ જે છે બળદને લઈ અને જતો હતો. તો સોર બે છે પાછળ પાછળ ગયા, ગામની બહાર વીટ્યા એટલે તરત બળદ હાલતા હાલતા મરી ગયો, એને મૃત્યુ પામ્યો. એટલે બે સોરે વિચાર કર્યો કે આ પાડાએ અને બળદે ગયા જન્મમાં આ ખેડૂના પૈસા લીધા હતા, આ જન્મમાં એને પાડો અને બળદ બનીને આપવા આવ્યા પડ્યા, તો આપણે ક્યાં એવી જરૂર છે તો આ પૈસા લીધા, આવતા જન્મમાં આપણે પણ પાડોને બળદ થઈને આપવા. એ ગયા નગરશેઠ પાસે, કીધું કે નગરશેઠ, અમારા પૈસાની જોગવાઈ થઈ ગઈ છે, અમારા પૈસા નથી જોતા, તમારા પાછા લઈ લ્યો. એટલે નગરશેઠને પૈસા જમા કરી લીધા. તો મિત્રો, આ વાત પરથી કહેવાનું એટલું જ કે આપણે આ જન્મમાં ભાઈના, ભાગીદારના કે ભાઈબંધના પૈસા ભૂલે ચૂકે અથવા ટૂંકમાં જાણી જોઈને દગો કરીને જો પૈસાની છેડતી કરી હોય, છેતરપિંડી કરી હોય, તો આજ આવતા જન્મમાં પાડો અથવા બળદ થઈને આપવા પડે, એ ફાઇનલ છે. તો મિત્રો, બને ત્યાં સુધી ઈમાનદારી રાખવી. અસ્તુ, જય શ્રી રામ.